ગત સાત જુલાઈના રોજ સુરતના સચિન વિસ્તારમાં જ્વેલર્સમાં લૂંટ વિથ મર્ડરની ઘટના બની હતી. આ કેસમાં એક આરોપી દીપક પાસવાનને સ્થાનિક લોકોએ ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય ભાગતા ફરતા ત્રણમાંથી બે આરોપીને પોલીસે બિહારથી ઝડપી પાડ્યા છે. દીપક કડોદરામાં રહેતો હતો. તે બનાવના એક મહિના પહેલા આ વિસ્તારથી વાકેફ હતો. દીપકે તમામ માહિતી બિહારના હાજીપુરથી પોતાના સાગરીતને બોલાવ્યા હતા. સુરત પોલીસની ત્રણ ટીમો બિહાર ગઈ હતી. પોલીસે સંજય ચંદ્રદેવ અને અવિનાશ નામના બે આરોપીઓને ઝડપી પાડી અને આગળની તપાસ હાથ ધરી છે.
તો આ લોકો જ્યારે જેલમાં હતા ત્યારે બધા નક્કી કરતા હતા કે આપણા ત્યાં જઈએ તો ત્યાં તો વધુ એના માલ મળે છે.
સર, સુરત સિવાય એ લોકોએ કઈ બાજુ પર આ ગુનાઓ આચર્યા?
એના આપને હું પ્રેસ not અત્યારે આપ્યું છું. પ્રેસ નોટમાં બધા એના એક એક ડિટેલ છે ગુનાઓના ક્યાં છે. એના મેક્સિમમ આપણે અહીંયા છોડીને બધા ગુના જો એના બિહાર રાજ્યના છે તમામ. મેં અમારે કરા મેં અમુક ફોટો શેર કરી. અત્યારે ચૂંકિ એના ટીઆઈ પરેડ કરવાના છે, આઈડેન્ટિફિકેશન પરેડ, તો મેં બધી ફોટો નહીં આપને આપી શકીશ, લેકિન અમુક જો અમારે તપાસને ડિસ્ટર્બ નહીં કરશે આ આપને આપી છે.
સર, કેટલા વેપન લઈને આવ્યા હતા, કેટલા રાઉન્ડ ફાયરિંગ?
એના પાસે બે વેપન હતા જો, બે પિસ્ટલ હતી. એક પિસ્ટલ અમારે રિકવર થઈ છે જો, બીજા પિસ્ટલ જો જો પિન્ટુ નામના એક આરોપી, બાકી દીપક, આ બે લોકોનો દ્વારા ફાયરિંગ કરવામાં આવેલી હતી. બાકી છરા હતા જો, જો છરા અહીંયાથી ખરીદવામાં આવેલા હતા. દીપક જો એ છરા અને બેગ, બેગ એટલે કે એના જેટલા બી મુદ્દામાલ મળશે એના નાખીને જો એ લઈ જશે, આ પ્રકારના જો એ આ દીપક દ્વારા જો એ છરા અને બેગ ખરીદવામાં આવેલા હતા, જેના આરોપીઓને લઈને અમે રિમાન્ડ પછી એના બી રિકવર કરવાની કાર્યવાહી થશે. ચાર રાઉન્ડ ફરી હતી. બે જો મૃત્યુ પામનાર જો આશીષભાઈને વાગી હતી અને બે બીજા જો સાહેબો ઇન્જર્ડ થયા હતા.
આરોપી મોબાઈલ વાપરતા
સર, આ પિન્ટુ કોણ છે સાહેબ? આ પિન્ટુ કોણ છે? પિન્ટુ હજી કેમ નહીં પકડાયા છે?
આ પિન્ટુ જો છે, અમારી ટીમ કામ કરી રહી છે, જો કે એકદમ શાતિર અપરાધી આ પિન્ટુ છે. એના ટીમો અમારી કામ કરે છે, જલ્દી ટૂંક સમયમાં એના પર પકડી શકે.
આરોપી મોબાઈલ વાપરતા ન હતા તો પોલીસ કઈ રીતે પહોંચી?
આમાં શું છે, આરોપીઓ એટલા રીઢા છે, એના ખબર છે કે એના પકડવા માટે જો મોબાઈલ એક બહુ બડા ટેકનિકલ સાધન હોય છે, તો જ્યારે આ બિહારમાંથી નીકળ્યા ત્યાં જ મોબાઈલ છોડીને મૂકીને બંધ કરીને આવ્યા હતા. અહીંયા ગુજરાતમાં કોઈ જગ્યાએ મોબાઈલને કોઈ કમ્યુનિકેશન હતા નહીં જોઈએ. પરંતુ પછી જો જ્યારે આ દીપક અમને મળ્યા અને પછી ઇન્ટ્રોગેશન ફર્ધર જો કડીઓ અને સાથોસાથ અમારા જો સુરત માટે સબસે લકી આપણા સીસીટીવી કેમેરા નેટવર્ક છે જો, તો આ નેટવર્કમાં બી અમે લોકો બેક ટ્રેક, જો સુરત શહેર પોલીસની ખાસિયત છે કે બેક ટ્રેકિંગ અમે લોકો અમારા જો કર્મચારીઓ છે, પોલીસ જવાનો છે, બહુ સરસ રીતે કરે છે. એના પૂરે તમામ કેમેરાઓને કરીબ અમારે ત્રણસો જેટલા કેમેરાઓને બેક ટ્રેક કરીને અમે લોકો બધી જગ્યાએ પહોંચ્યા, એના ફૂટેજીસ મળ્યા. ફૂટેજ મળ્યા પછી આપને ખ્યાલ હશે તો બે લોકો જો એના બે હજાર રૂપિયા ભાડા પે જો એના મકાન આપેલા હતા, એના ઉપર બી ગુના દાખલ કરવામાં આવ્યો છે. તો આ બધા વિસ્તારમાં તમે કેમેરામાંથી જો ફૂટેજ મળ્યા, તો બી જે દિવસે આ બનાવ થયા આના લોકો દ્વારા માસ્ક બી એના ચહેરા છુપાવવાના પ્રયત્ન કરાયા હતા જો.